રાજ્યમાં ભારે વરસાદના કારણે કચ્છ સહિત ચાર જિલ્લામાં આઠ લોકોના મૃત્યુ થયા છે અને 25 જેટલા લોકોને એરલિફ્ટ કરવામાં આવ્યા છે. સાથોસાથ સૌથી વધારે 75% વરસાદ કચ્છ જિલ્લામાં પડ્યો હોવાની વાત કમિશનર આલોક પાંડેએ કરી હતી.
માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે સતત 24 કલાક અહીંયા ટીમો કંટ્રોલ રૂમમાં, એસઈઓસીમાં પણ કામગીરી કરી રહી છે અને એ જ પ્રમાણે તમામ જિલ્લાઓમાં પણ અને તાલુકા સુધી 24/7 કામગીરી થાય છે. માનનીય મુખ્યમંત્રીશ્રી કન્ટિન્યુઅસ લગભગ દર 2 કલાકમાં માહિતી અમારી પાસેથી માંગે પણ છે અને એ નિર્દેશ ક્લિયર કટ છે કે નીચે તમામ લોકોનો કોઈ પણ પ્રકારનો એમને હાનિ ના થાય અને કન્ટિન્યુઅસ એમની મોનિટરિંગ થતી રહે અને રેસ્ક્યુ અને રિલીફની જે કામગીરી છે તાત્કાલિક ચાલતી રહે. જે હજી સુધીમાં ચોમાસો આખો સિઝનનો વાત કરું તો અત્યારે જો વરસાદ છે એ 455.75 મિલીમીટર વરસાદ એકંદર ટોટલ સરેરાશ થઈ ચૂકી છે રાજ્યમાં, જે ટોટલ વરસાદના 51.61% છે. એટલે આપણે લગભગ જે ટોટલ વરસાદ છે એનો અડધો વરસાદ કરતાં વધારે થઈ ગયું છે. સિઝનનો વરસાદમાં આપણે લગભગ 73 તાલુકા એવા છે જેમાં 500 મિલીમીટર કરતાં પણ વરસાદ વધારે થઈ ચૂકી છે. અને જે રાજ્યમાં ટોટલ આજની વાત કરીએ, 16 કલાક સુધી જો લેટેસ્ટ રિપોર્ટ આવે છે, દર 2 કલાકમાં મારી પાસે રિપોર્ટ આવે છે, જે 16 કલાક 4 વાગ્યાની રિપોર્ટ છે, એ પ્રમાણે જે રીઝન વાઇઝ વાત કરીએ, આપણી પાસે ચાર રીઝન છે: Kutch, North Gujarat, East Central, Saurashtra, South Gujarat. એમાં સૌથી વધારે વરસાદ 75% કચ્છમાં થયું છે અને સૌરાષ્ટ્રમાં 73.25% વરસાદ થઈ છે. બાકી રીઝન્સમાં 25 અને 30% વરસાદ છે, એટલે ટોટલ 51% વરસાદ ટોટલ થઈ છે, જે ચાર રીઝન, અલગ અલગ ચાર રીઝન્સમાં વરસાદ છે. જે ત્રીજો મુદ્દો છે, એ ત્રીજો મુદ્દો પ્રમાણે સવારે 6 વાગ્યેથી અત્યાર સુધીમાં અને છેલ્લા 24 કલાકમાં જે વરસાદ થઈ છે એ રાજ્યમાં સરેરાશ 38.18 મિલીમીટર્સ છે અને એમાં સૌથી વધારે આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં વરસાદ થઈ છે, જેમાં 346 મિલીમીટર છે. પછી તિલકવાડા નર્મદામાં 205, Vadodara 189, Bharuch 181 અને છોટાઉદેપુરમાં 151 છે. આ તમામ તાલુકા વાઇઝ જે અમારી પાસે ડેટા છે તમામ અત્યારે પત્રકના સ્વરૂપમાં અને પ્રેસ રિલીઝના સ્વરૂપમાં આપને આપવામાં આવશે. ડેમ્સની વાત કરીએ તો જો સરદાર સરોવર ડેમ છે એમાં જે પાણીની આવક થઈ છે એ ટોટલ 54.61% થઈ ગયેલ છે અને રાજ્યમાં એ સિવાય જુદા જુદા જે 206 ડેમ્સ આવે છે એ ડેમ્સમાં 46 ડેમ્સ એવા છે જે ઓવરફ્લો થઈ ગયા છે, એટલે 100% વરસાદને કારણે એમાં પાણીની આવક થઈ છે. 70%ની ઉપર જે ડેમ છે એમાં 25%, 25 ડેમ્સ એવા છે જે એવા છે. હાઈ એલર્ટ ઉપર 51 ડેમ્સ છે અને વોર્નિંગ હેઠળ 12 ડેમો છે. એટલે ડેમોમાં પણ ખૂબ સારી પાણીની આવક આવી છે. રાજ્યની નદીઓની વિગત છે, એ વિગતમાં ટોટલ ઓવરફ્લો જે રિવર્સ છે એની સંખ્યા 10 છે. એમાં જે નામ છે તમામ આપને આપવામાં આવશે આપને, પણ એમાં ઓવરઓલ ફૂલઝર છે, રંગમતી છે, સસોઈ છે, રણજીત સાગર ડેમની પાસમાં જે માન્સૂનલ રિવર છે એ તમામ ઓવરફ્લો થઈ છે. એ જ પ્રમાણે ઓવરફ્લો જે તળાવ છે એની સંખ્યા 3 છે. વરસાદ વધારાના હોવાના કારણે અમુક જિલ્લાઓમાં અમે લોકોએ શિફ્ટિંગ પણ કર્યો છે અને જે ટોટલ સિઝનનો જે શિફ્ટિંગ છે એની સંખ્યા, લોકોની સંખ્યા 4238 છે. અને જો ટોટલ રેસ્ક્યુ થયા છે ટોટલ આ માન્સૂન સિઝનમાં એ 535 લોકોની નો રેસ્ક્યુ કરવામાં આવે છે. પણ જે છેલ્લા 24 કલાકમાં જે વરસાદ થઈ છે, ટૂંકમાં આ સવારથી અથવા કલ જે વરસાદ થઈ છે એના કારણે જે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે એમાં ટોટલ રેસ્ક્યુ 215 લોકોનો છે અને ટોટલ શિફ્ટિંગ જે છે 826 લોકોની છે. એમાં મોટાભાગે નવસારી, દ્વારકા, સુરત, ભરૂચ જેવા જિલ્લા છે જેમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું હોય અથવા શિફ્ટિંગ કરવામાં આવ્યું હોય. એ લોકો તમામ શેલ્ટર હાઉસમાં અથવા પ્રાઇમરી સ્કૂલ્સમાં અથવા એવી જગ્યા ખાનગી અથવા એનજીઓની જગ્યામાં રાખવામાં આવ્યું છે જિલ્લા કલેક્ટર્સના જાણવા પ્રમાણે, જ્યાં વરસાદ જે લોકો સુરક્ષિત રહે અને એના ખાના, જમવાનું અને બાકી બીજી વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાકમાં જે ડેથની સંખ્યા છે એ 8 છે. એમાં કારણ જે છે લાઇટનિંગ અને તળાવમાં વહી જવાના કારણે, પાણીના પ્રવાહમાં વહી જવાના કારણે મૃત્યુ થઈ છે. Human loss of life 8 છે. એમાં દ્વારકા, બનાસકાંઠા, કચ્છ અને રાજકોટ આ 4 જિલ્લાનો સમાવેશ થાય છે. અને જો ટોટલ ડેથ સ્ટેટમાં થઈ છે છેલ્લા માન્સૂનમાં એની સંખ્યા 61 છે. એનિમલ્સની સંખ્યા 323 છે. એ સિવાય જે મિટિગેશન માટે અમે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ્સ તૈનાત કરીએ છીએ. હાલ જિલ્લામાં 13 એનડીઆરએફની ટીમ્સ જુદા જુદા જિલ્લાઓમાં અથવા તાલુકાઓમાં અત્યારે છે. હાલ બરોડામાં પણ 2 અત્યારે મોકલવામાં આવી. એ જ રીતે એસડીઆરએફ જે છે 20 અત્યારે ડેપ્લોયડ છે અને 2 એનડીઆરએફ અમારી પાસે રિઝર્વમાં રાખવામાં પણ આવી છે. માછીમારો માટે માનનીય મુખ્યમંત્રીશ્રીના સ્પષ્ટ નિર્દેશ છે કે એમને ચેતવણી આપીએ, કોઈ પણ દરિયામાં ના જાય અથવા માછીમારીની એક્ટિવિટીમાં પણ નહીં જાય. બોટ્સને પણ આપણે હાર્બર કરી દીધા છે. જે લોસ છે in terms of electricity supply, જે પીજીવીસીએલ, જે જીયુવીએનએલ તરફથી અમને આંકડો મળ્યો છે એમાં ટોટલ અફેક્ટેડ જે વિલેજીસની સંખ્યા છે 253 છે અને એમાં વિલેજીસની સંખ્યા 225 એવી છે જેમાં લાસ્ટ 24 આવર્સમાં એમને હ્યુમન રિસોર્સ ડિપ્લોય કર્યો છે અને તાત્કાલિક વીજ પુરવઠો સપ્લાય થાય એ પ્રયાસ જારી છે. જીયુવીએનએલ તરફથી એ બી નક્કી કરવામાં આવ્યું છે કે 24 કલાકથી વધારે કોઈ પણ જગ્યાએ અંધારો ના રહે અને ઇલેક્ટ્રિસિટી સપ્લાય તાત્કાલિક થઈ શકે. રોડ ક્લોઝર રિપોર્ટ જે અમને આરએનબી ડિપાર્ટમેન્ટ તરફથી મળ્યો છે એ પ્રમાણે સ્ટેટ હાઈવે 17, અન્ય માર્ગો અધર રોડ્સ 42 અને પંચાયતના રસ્તાઓ 607 છે અને ટોટલ 666 રોડ્સ એવા છે જે હાલ બંધ છે. પણ એમના મેઇન કારણ જે છે એ વોટર ઓવરફ્લો છે, પાણીના ઓવરટોપિંગના કારણે રોડ્સ બંધ. 667 ટોટલ, 666. સ્ટેટ હાઈવેની સંખ્યા 17 17, 17 17, total 666.
17.
પણ હા,
State highway sir કિતના?
State highway 17 17, other roads 42 અને પંચાયતના રસ્તાઓ જે છે એ 607 છે. ટોટલ થઈને 666 થયા, પણ એ વોટરના ઓવરફ્લોના કારણે છે અને જ્યારે વરસાદનું પ્રમાણ ઓછો થાય તાત્કાલિક એ રોડ ઓપન થઈ જશે. જે આઈએમડીનો ડેટા.